News, views, voices of the global Indian community. India Abroad.
જી, મારું નામ ધવલ ભંડારી. જી, મારી પાસે અલગ અલગ કંપનીના, 8થી 10 કંપનીના 150થી 200 રેડિયોનું કલેક્શન કર્યું છે. મારે તો એક જ હેતુ છે કે આવનારી પેઢીઓને ખ્યાલ રહે કે આપણા પૂર્વજો પણ આ બધી વસ્તુઓ સાચવતા હતા અને આમાંથી પણ આપણને ઘણું બધું શીખવા મળશે. એ માટે હું રેડિયોનું કલેક્શન કરું છું. મારા દાદાજી કહેતા હતા કે ઓલ્ડ is gold, એ જ પદ્ધતિનું અગાડી વધારું છું. જૂની વસ્તુઓ કશેથી પણ ઓલ ઓવર ઇન્ડિયાથી હું કલેક્ટ કરું છું. જ્યાંથી પણ મળે છે હું અહીંયા લાવીને મૂકી દઉં છું મારા કલેક્શનમાં. મારા દાદાનું નામ હરિલાલ ભંડારી હતું. એમને રેડિયો કલેક્ટ કરવાનું, ક્લોક કલેક્ટ કરવાનું, રમકડા છે જૂના, એ બધું ઘણો બધો શોખ હતો. પણ રેડિયોને મહત્ત્વ આપીને મેં અગાડી રેડિયોનું કલેક્શન વધારે કર્યું છે. ને એમને એક જ હેતુ હતો કે આવનારી પેઢીઓને ખ્યાલ આવે કે આપણા પણ પૂર્વજો આ બધી વસ્તુઓ સાંભળતા હતા અને રાખતા હતા. આ સ્માર્ટના જમાનામાં બધા લોકો રીલ્સ જોઈ છે, વિડીયોઝ જોઈ છે, પણ રેડિયોનું મહત્ત્વ કોઈને વધારે ખબર નથી. તે એ જાણવા માટે મારી પાસે રેડિયો જોવા આવે છે લોકો. જી, એમાં 1930થી લાકડાની બોડીમાં આવતા હતા, પછી બેકેલાઇટની બોડીમાંથી, પછી પ્લાસ્ટિકની બોડીમાં, એવા અલગ અલગ પ્રકારના મારી પાસે 150થી 200 રેડિયો છે.